તો દોસ્તાર લોકો, વલસાડમાં એક એવી ઘટના ઘટી છે ને, તે તમારી સાથે નહીં ઘટવી જોઈએ. બસ એના કારણે જ હું આ વિડીયો બનાવતો છું. તો બે દોસ્તાર હતા, જીગરી યાર હતા બચપનના. તો એ લોકો છે ને 4-5 દિવસનો ફરવાનો પ્લાન બનાવ્યો. તો કપડાં બપડા પેક કરીને એ લોકો ફરવા ગયા. 4-5 દિવસ સુધી ફર્યા ને એ લોકો એક દિવસ રિટર્ન આવ્યા. અને રિટર્ન આવ્યા ને એ લોકોને રાતના 9-10 વાગી ગયેલા હતા. 9-10 વાગી ગયેલા હતા તો એ લોકો બહારથી જ જમીને આવ્યા. બહારથી એ લોકો જમીને આવ્યા, એ લોકો ઘરમાં નહીં જમ્યા. બહારથી ખાઈને આવ્યા એટલે એ લોકો એ દિવસે એમ જ હોઈ ગયા જમવા વગર, કેમ કે એ લોકો બહારનું જમેલું હતું એટલે. તો બંને પોતપોતાના ઘરે હોઈ ગયા ને અચાનક એક દોસ્તાર ઉઠ્યો, રાતના 1-2 વાગેલા હતા. અચાનક ઉઠ્યો ને પરસેવો પરસેવથી રેપઝેપ થઈ ગયો ને એને ચક્કર જેવા લાગી આવવા લાગ્યા અને ડાયરેક્ટ દોડતો દોડતો એના દોસ્તારના ઘેરે ગયો. એના દોસ્તારના ઘેરે ગયો ને ખિડકીમાંથી કૂદ્યો. એનો દોસ્તાર તો હુતેલો હતો, એને ઉઠાડ્યું નહીં. બસ એને પોતાના જ હાથથી એ દોસ્તારની બેગ ઉચકી એની ચેન ખોલી અને જેવી ચેન ખોલી ને એના દોસ્તારે અંદરથી હાથ લાખ્યો, એની બધી ચડ્ડી બહાર કાઢી. કેમ કે ચડ્ડી છે ને પોતે જ દોસ્તારના બેગમાં જ ભૂલી ગયેલો હતો. એને છે ને બીજે દિવસે નાહીને જલ્દી જવાનું હતું, કે એના પાસે એક બી ચડ્ડી નહીં હતી, તે દોસ્તારના બેગમાં ભૂલી ગયેલો હતો. બસ એ ચડ્ડી કાઢી ને પાછો રિટર્ન એના પોતાના ઘેરે ગઈ લાગ્યો. તો બસ તમે લોકો આવી ભૂલ ના કરતા, તમે આવી વસ્તુ કોઈ ના ભૂલતા, એના કારણે હું આ વિડીયો બનાવ્યો છું. તો સતર્ક રહો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો ને અત્યારે જ ફોલો કરી દો.